જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ખીચું બનાવવાના છીએ ચોખાના લોટનું અને અલગ જ રીતથી બનાવીશું, તો ખાવાની ખૂબ મજા પડશે. તો મેં અહીંયા 1.5 કપ ચોખાનો લોટ લીધો હતો, તો મેં અહીંયા 2.5 કપ જેવું પાણી લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં પહેલેથી જ પેન મૂકી દીધું છે અને ગેસ પણ ચાલુ કરી દીધું છે. તો ચાલો આપણે અંદર જીરું એડ કરીશું, મીઠું પણ એડ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલા એડ કરી શકો છો. જીરું, મીઠું ને બાકીના જે મસાલા હું એડ કરવાની છું એ. તો થોડુંક આપણે તેલ એડ કરી દઈશું. આપણે તલ પણ એડ કરી દઈશું. તલનો ટેસ્ટ આપણે જ્યારે ખીચું ખાઈએ ને ત્યારે બહુ જ સરસ મજા આવે છે, એટલે તલ હોય તો એડ કરજો, બહુ મજા આવશે. મેં થોડોક અંદર અજમો પણ એડ કર્યો છે અને લીલા મરચાં અને ધાણા બંને સરસ કટિંગ કરીને એડ કર્યા છે. તો જુઓ કેટલું સરસ દેખાઈ રહ્યું છે આપણું પાણી. આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. જો આપણું પાણી ઉકળી ગયું છે અને આપણે ઢાંકી દઈશું 5 મિનિટ માટે. તો પાણી આપણું ઉકળી ગયું છે, તો હવે આપણે એમાં લોટ એડ કરી દઈશું. આપણે એક સાઈડ મિક્સ કરતું રહેવાનું છે ને બીજા હાથથી આપણે લોટ એડ કરતા રહેવાનું છે, એટલે ગાંઠા ના વળી જાય ને એક સ્મૂથ બની જાય સરસ મજાનું. જો આપણે આવી રીતે હલાવતા જવાનું છે લગાતાર, મિક્સ થઈ જશે બધું સરસ મજાનું. જો એકદમ પાણી બધું, લોટ બધો પાણી પી ગયું છે. જો આવી રીતે થઈ જાય એટલે સરસ મજાનું આને થોડુંક 5-1 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો આપણે લોટ બફાઈ ગયો છે, તો હવે આપણે એને કાઢી લઈશું પ્લેટમાં. નીચે ઉતારીને આવા પ્લેટમાં કાઢી લઈશું. જો ગરમ ના લાગે એનું ખાસ ધ્યાન રાખજો. આપણે બધું કાઢીને અને થોડુંક લોટા ઉપર તેલ લઈને આપણે આને મેશ કરીશું. બરાબર મેશ થાય એટલે એક સરખું થઈ જશે, જેમ કે આપણે લોટ બાંધી દીધો હોય આપણે રોટલીનો, એ રીતનું થઈ જશે. જો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ કે આપણું ખીચું બનીને કેવું રેડી થાય છે. જો આ રીતે આપણે લોટ જેવું થઈ જશે. જો મેં અહીંયા રેડી કરી લીધું છે ખીચું. તો આવા સરસ આપણા થોડા થોડાક નાના નાના લુવા લઈને આપણે ગોળ શેપ બનાવી લઈશું આવી રીતે. તો આપણે ગોળ શેપ બની ગયા છે. તો હવે આપણે આને સ્ટીમ કરવાનું છે. સ્ટીમર મેં પહેલેથી જ ગેસ પર મૂકી દીધું હતું. હવે આપણે આને ઢાંકી દઈશું, 5-1 મિનિટ માટે ઢાંકી દઈશું. તો આપણે ચેક કરી લઈશું આપણું ખીચું બનીને રેડી થયું છે કે નહીં. તો આપણું ખીચું રેડી થઈ ગયું છે. હવે નીચે ઉતારીને સરસ આપણે એને પીસીસના નાના નાના ટુકડા કરી લઈશું. તો સરસ મજાના આપણે નાના નાના ટુકડા કરી લઈએ અને સરસ મજાનું પ્લેટ પણ કરી લઈશું આપણે. તો જો આપણે બધા જ ટુકડા આવી રીતે એક પછી એક બધા કટ કરી લેવાના છે. તો જો અમે બધા ટુકડા કટ કરી લીધા છે. જુઓ, આજે મારા પાસે જે અચારનો મસાલો આવે છે, આપણે બજારમાં મળે છે, એ નહોતો, એટલે મેં લાલ સૂકું મરચું અને સિંગ તેલ જે ઘાણીનું આવે છે ને એ ઉપર એડ કર્યું છે. તો ખૂબ મજા આવે છે આ રીતે ખાવાની. જો તમારી પાસે અચાર મસાલો પડ્યો હોય તો તમે એડ કરજો. તો કેવો લાગ્યો મિત્રો તમને મારો વિડીયો? મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા જ વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.